દ્વારકા જિલ્લામાં પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ... જિલ્લા એડવોકેટ બાર એસોસિએશનના પ્રમુખના સગીર વયના પુત્રને પોલીસે ઢોર માર માર્યો... પોલીસ કર્મીએ સગીર વયના બાળકને જાહેરમાં માર મારી તેમનો મોબાઈલ પણ તોડી નાખ્યો... ખંભાળિયામાં ચાલી રહેલા લોકમેળામાં LCB સ્ટાફના ખીમા કરમૂર તેમજ હસમુખ કરમટા નામના પોલીસ કર્મીએ દારૂના નશામાં માર માર્યા હોવાનો આરોપ... સગીર વયના યુવકને ગંભીર ઇજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં કરાયો એડમિટ... સગીર યુવક પરના હુમલાની કલાકો બાદ પણ પોલીસે નથી નોંધી ફરિયાદ... સગીર યુવક પર પોલીસની કાર્યવાહી બદલ ચાઇલ્ડ વેલફેર કમિટી આવી મેદાને... CWCએ પોલીસને પોતાની હાજરીમાં નિવેદન લેવા કર્યો હુકમ... CWCએ મેળા આયોજક શકિતનગર ગ્રામ પંચાયત પાસે ઘટના સમયના સીસીટીવી કેમેરાના ફૂટેજ માગ્યા...
ગઈકાલે રાત્રે લગભગ 12, 12:15ની વચ્ચે અમે જ્યારે મેળામાં ગયા હતા, તો ત્યારે રાઈડની બહાર અમે નીકળ્યા, તો ત્યારે અમને ખબર નથી, તો અમે બધા ત્યાં ઊભા હતા, તો એક બધા કહેવા માંડ્યા કે બારે જવા દો, બારે જવા દો. તો અમે કીધું કે થોડુંક નિરાંતે કહો. તો પહેલાં એ લોકોએ અપશબ્દોનો પ્રયોગ કર્યો, તો અમે કહ્યું કે અપશબ્દોનો પ્રયોગ તમે ના કરો, તો પણ એ લોકોએ અપશબ્દોનો પ્રયોગ ચાલુ રાખ્યો. તો થોડીક વાર થયા અમે રાઈડની બહાર ગયા, ત્યાં તો એક ભાઈ હાથમાં લાઠી લઈને આવ્યા અને એ કે સાહેબ બોલાવે. એટલી વારમાં એક ભાઈ પાછળથી આવ્યા અને મને ગળે ટૂંપો દીધો અને ગળે ટૂંપો દઈને મારું ધ્યાન નહોતું એટલે પાછળથી ગળે ટૂંપો દીધો, એટલે મને અહીંયા ગળામાં બધે એના માર્ક થયા છે. એટલે અચાનક મને બધાની વચ્ચે મારવા માંડ્યા અને એ મને ગળે ટૂંપો એવી રીતના દીધો કે મને આખું આમ ટી શર્ટથી આખું મને આમ ફેરવો બધાની વચ્ચે. અને મેં પૂછ્યું કે તમે કોણ છો, તમારા આગળ શું સત્તા શું છે કે તમે આમ ઓફ ડ્યુટીમાં છો ને તમે મને મારી રહ્યા છો? તો એ કે હું LCBનો PI છું. કોણ જોઈ કે LCBનો PI. એમ કરી મને ફૂલ મારવા માંડ્યા અને મને માથામાં એના પોતાના બે હાથ વડે એકદમ આપણે વોલીબોલ રમતા હોય એવી રીતના આમ કરીને ફૂલ માર્યો મને માથામાં. એટલે મને બહુ ઓલું દુખ્યું અને પછી તેને કોઈક બીજાને કહ્યું તો એ એમ કીધું કે લાકડી વડે મારો, એટલે એ લોકોએ મને લાઠી વડે મને બહુ માર્યો. એટલે લાઠી વડે મને માર્યો. પછી તેઓએ શું કીધું કે તમે કોણ છો ને અમે કહ્યું કે અમારો વાંક શું છે, તો એ કાંઈ કીધું નહીં અને સીધા અમને લઈ ગયા. એને ત્યાં જે પોલીસ છાવણી હતી ત્યાં લઈ ગયા. તો પોલીસ છાવણીએ લઈ ગયા તો તે દરમિયાન અમે કીધું કે તમે મને શું કામ લઈ ગયો, મારો ફોન પણ તોડી નાખ્યો. હજી હું ફોન કરતો હતો કે તમે શું કામ મને કરો છો, તો મારો ફોને તોડી નાખ્યો અને કીધું કે તું તમારાથી જે થાય એ કરી લ્યો. એટલે અમે અહીંયા લઈ ગયા, મને પોલીસ છાવણીએ લઈ ગયા. પોલીસ છાવણીએ લઈ ગયા એટલે ત્યાં જઈને ઊભા હતા ને તો પોલીસ છાવણીએ અમે ઊભા હતા તો ત્યારે ઘણા બધા મોટા પોલીસ અધિકારી હતા અહીંયા હાજર તે સ્થળે, અને એ લોકોને એ ઘટનાની જાણ પણ થઈ, પણ કોઈએ કાંઈ પગલાં લીધા નહીં. તે લોકો શાંતિથી પોતાનો મોબાઈલમાં અને તો પોતાનો મોબાઈલ જોતા રહ્યા અને અહીંયા ઉપર બેઠા રહ્યા. એ લોકોએ કાંઈ એક્શન લીધા નહીં. અને મને ત્યાં જેવો ગયો એટલે મને એવી ધમકી આપી કે આ લોકોને અહીંયા શું કામ લઈ આવ્યા, આ લોકોને બધાને પોલીસ સ્ટેશને લઈ ફૂલ મારાય અને પછી આ લોકોને આગળ પગલાં ભરાય. અને અમારો કાંઈ શું વાંક હતો એ કાંઈ ખબર નથી.
ગઈકાલ રાતની ઘટના બનેલી, જે બાબતે અમને ચાઇલ્ડ વેલફેર કમિટીને જાણ થતાં અમે એ સંદર્ભે તપાસ કરેલ, જે તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ કે એક સગીર બાળકને પોલીસ દ્વારા ગંભીર રીતે માર મારવામાં આવેલો અને એ બાબતે અમે અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નથી નોંધાણી એની પણ એ લોકો સાથે વાતચીત ચાલી રહી છે કે ભાઈ આ ક્યાં શા કારણસર અત્યાર સુધીમાં તપાસ થયેલ નથી કે એફઆઈઆર દાખલ થયેલ નથી. અને ગ્રામ પંચાયત, શકિતનગર ગ્રામ પંચાયત, જે મેળાના જ્યુરિડિક્શન શકિતનગર ગ્રામ પંચાયતનું છે, એમાં પણ અમે એક પત્ર કરી અને સીસીટીવી ફૂટેજ આખા મેળાના ગઈકાલના મંગાવેલા છે અને આગળની કાર્યવાહી હજી ચાલુ છે.
ગઈકાલે રાત્રે મારો પુત્ર પોતાના એક બે ફ્રેન્ડ સાથે મેળામાં ગયેલ, ત્યારે મેળામાં રાઇડ્સમાં બેસવા બાબત અંગે પોલીસ કર્મચારી ખીમાભાઈ કરમૂર તથા હસમુખ કરમટા દ્વારા કોઈ અગમ્ય કારણસર મારા પુત્રને અસહ્ય માર મારેલ છે. અને ત્યારબાદ બનાવની જાણ મને થતાં હું સ્થળ પર ગયેલ, ત્યારે સ્થળ પર હાજર રહેલ આ બંને પોલીસ કર્મચારીને પૂછતા તેઓએ ઉડાવ જવાબ આપેલ, તેમજ ખીમાભાઈ કરમૂર તથા હસમુખ કરમટા બંને દારૂની અસર તળે હોય તેવું સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી મેં ત્યાં હાજર પોલીસ કર્મચારીને કહેલ કે ભાઈ, આનો મેડિકલ ટેસ્ટ કરાવવો જરૂરી છે અથવા તો તમારી પાસે ગન હોય તો એ ગનથી પણ ટેસ્ટિંગ થઈ શકે. ત્યારે તાત્કાલિક ત્યાં બીજા કર્મચારી અને અધિકારીઓ હાજર હોવા છતાં આ બંને કર્મચારી શિફસ્તાપૂર્વક ત્યાંથી નાસી ગયેલ અને ત્યારબાદ મને વારંવાર સમાધાન માટે પ્રેશર કરી અને દબાણ લાવવાની કોશિશ કરેલ છે. એટલે મારા પુત્રને અસહ્ય માર મારવા બદલ આ બંને પોલીસ કર્મચારી વિરુદ્ધ અને ત્યાં હાજર બે ઉચ્ચ અધિકારી, જેમાં એક ડીવાયએસપી શ્રી માનસાતા તથા પીએસઆઈ શ્રી દેવમુરારી પણ હાજર હોય, તેઓ બંનેની હાજરીમાં આવો બનાવ બનેલ હોવા છતાં તેઓએ પણ કોઈ અસરકારક પગલાં હજુ સુધી લીધેલ નથી. અને આ બાબતની જાણ ખંભાળિયા ચાઇલ્ડ વેલફેર કમિટીને થતાં તેઓએ આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.